We interrupt what you're watching right now to bring you this exciting.
Bhavnagar શહેરમાં આગામી એકત્રીસ ડિસેમ્બરને ધ્યાને લઈને પોલીસ દ્વારા કડકાઈથી વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ભાવનગર શહેરના બિઝનેસ સેન્ટર પાસે પીઆઈ ડાભી સાહેબ તેમજ તેમની ટીમ દ્વારા ટુ વ્હીલર, ફોર વ્હીલર ગાડીઓ ચેકિંગ કરવામાં આવ્યું, તેમજ ગેલેક્સી સિનેમા પાસે ટ્રાફિક પોલીસ દ્વારા ગાડીઓનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. Reporter Naushad Malek, F K live news, Bhavnagar.
હમણાં વીમો એક પૂરો થઈ ગયો, એને જરાક જોઈ લેજો.
કોણ છે આ બધા આટલા બધા?